દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ વાત કરો. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ, એ મારી આમ તો ટ્રકના બદલે દિલ્હીની સ્કૂલ જોડતી આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં,
અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે. એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે.
કે દિલ્હીને લઈને ગુજરાતમાં જે ભાજપના મંત્રી, સંત્રી અને ઊભા કરેલા અમુક માણસો દ્વારા આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું જે કોશિશ થયું હતું, એના ઉપર આજે તમાચો લાગ્યો છે.
એ એ એ ભાઈ, એ એ એ, એ મારી આમ.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our rajkot. આમ આદમી પાર્ટીને લઈને જે બે સમાચાર મળ્યા એ સમાચાર ઉપરથી એ તો સ્પષ્ટ થયું કે અત્યારે લાફાકાંડ આમ આદમી પાર્ટીનો પીછો નથી મૂકી રહી, કારણ કે સૌથી પહેલો લાફાકાંડ ચૈતર વસાવાનો જે પ્રશ્ન છે, સમર્થકોમાં જે આક્રમકતા છે, એ પરિસ્થિતિનું હજુ કોઈ નિર્ણય સામે નથી આવ્યો ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીને લાફાકાંડના પ્રશ્નનો સામનો કરવો પડ્યો છે. જે રીતે આપણને સમાચાર મળ્યા કે મોરબીમાં આપના જે પ્રદેશ પ્રમુખ છે Isudan Gadhvi પોતે જનસભા સંબોધી રહ્યા હતા, એ જ દરમિયાન એક વ્યક્તિ અચાનક ઊભો થાય છે અને ઈશુદાન ગઢવીને ઘણા બધા સવાલો પૂછે છે. સૌથી મુખ્ય સવાલો એ દિલ્હીને લઈને, ભ્રષ્ટાચારને લઈને, કેજરીવાલને લઈને આ બધા સવાલો એને પૂછે છે. એ જ્યારે સવાલો પૂછે છે ત્યારે એની વચ્ચે બીજો વ્યક્તિ, એ જે સવાલ પૂછનાર વ્યક્તિ છે એને લાફો મારી દે છે. જોકે આ સમગ્ર ઘટના છે એ ફોનમાં કેદ થઈ હતી, તેનો વિડીયો પણ વાયરલ થયો હતો અને જે ભોગ બનનાર વ્યક્તિ છે એણે પોતે પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જોકે સમગ્ર ઘટના બની ત્યારે દરેક લોકો પર રોષ હતો, લોકોમાં પણ આક્રમકતા હતી કે આપના કાર્યકર્તા આવું કેવી રીતે કરી શકે, લોકોને બોલવાનો પણ શું અધિકાર નથી, પ્રશ્ન પૂછી રહ્યો છે અને એની વચ્ચે એને લાફો મારી દેવામાં આવે છે. એટલે પરિસ્થિતિ વધારે તંગ બની ગઈ હતી, રાજકારણ પણ અતિશય ગરમાઈ ગયું હતું અને એમાં પણ સૌથી વધારે રાજકારણ ત્યારે ગરમાયું જ્યારે ઘટના પછી ઈશુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું. ઘટના પછી તુરંત જ ઈશુદાન ગઢવીએ શું કહ્યું એ જોઈએ.
બિલકુલ, અમે આમ આદમી પાર્ટીએ પહેલી ઓગસ્ટથી અંદાજે બે મહિના સુધી અમારા તમામ લીડરો સહિત જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને વોર્ડ વાઇઝ અમે જે સભાઓનું પ્લાનિંગ કર્યું છે એમાં બે હજાર સભાઓ આગામી બે મહિનામાં કરવામાં આવશે. એના ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારે પંકજભાઈ રાણસરિયા અને આખી મોરબીની ટીમની આગેવાનીમાં, જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામ નથી થતા એના પ્રશ્નો હોય, અહીંયા કનડગતના પ્રશ્નો હોય, બ્રિજ તૂટવાની ઘટનાઓ હોય, આનાથી લોકો ખૂબ ત્રસ્ત છે. સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે, વીજળીની, પાણીની, રોડની, રસ્તાની, ખેડૂતોની પણ પ્રશ્નો છે, ખાતર નથી મળતું ટાઈમે, બિયારણ નથી મળતું. આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઈલાજ છે, વિસાવદરવાળી કરો. અને એમાં ભાજપ વિસાવદરવાળી કરવાનો અર્થ એ છે કે ભાજપને લાત મારો અને આમ આદમી પાર્ટીને લાવો તો વ્યવસ્થા સુધરે. અને અમે પણ લોકોને એ જ કહીએ છીએ કે ભાઈ અમને એક મોકો આપો, તમને ન ગમે તો પંદર વર્ષ આપણે વાહનનો સરકારે એવો કાયદો કાઢ્યો કે પંદર વર્ષ જૂનો વાહન નહીં ચાલે, તો આ તો ત્રીસ વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ. એ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે અને જનતાને વિનંતી કરીએ છીએ કે દર પાંચ વર્ષે સરકારો તો બદલવી જોઈએ. તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જુઓ અને જનતામાં પણ ખૂબ ઉત્સાહ છે. વિસાવદરની જીત બાદ જનતામાં એક અનેરો ઉત્સાહ છે. લોકોનો ડરનો માહોલ હતો ભાજપનો, એમાંથી નીકળી રહ્યા છે. લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે, તમામ સ્તરે ફેલ ગઈ છે. મોંઘવારીની વાત હોય, બળાત્કારોની વાત હોય, હત્યાઓની વાત હોય, ઇવન તમે જુઓ કે હવે સામૂહિક આપઘાતો આર્થિક સંકડામણના કારણે થઈ રહી છે, કે સરકારી ભરતીઓની વાત હોય, એમાં બધામાં સરકાર છે એ નાગરિકોને નિરાશ કર્યા છે, એટલે નાગરિકો પણ ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે.
ખાસ કરીને તમે જે રીતે કહો છો કે દરેક ક્ષેત્રમાં અત્યારે ભાજપ ફેલ ગઈ છે, તોય ભાજપ જ ચૂંટાય એનું કારણ શું લાગે?
હવે નહીં ચૂંટાય એટલા માટે જુઓ આમાં હા એ એટલા માટે લાગે ભાજપે એક ત્રણ લેયરથી કર્યું છે.
કારણ શું લાગે?
ભાજપે તમામ જ્ઞાતિના મજબૂત આગેવાનોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા છે, એટલે લાભાર્થીઓની ટીમ છે એ પોતાના સમાજમાંથી મત લઈ આવતી હતી. અત્યાર સુધી આ થતું હતું. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ હતો, વિપક્ષ તરીકે મજબૂત નહોતો, કોંગ્રેસ વહેંચાઈ જતો હતો, એટલે લોકોને એક આશા ઉડી ગઈ હતી કે ભાજપને કોંગ્રેસ હરાવી નહીં શકે, કોંગ્રેસમાં જઈએ તો મતલબ નથી, એટલે પછી ભાજપને મત આપી દેતા હતા. પણ આમ આદમી પાર્ટીની એક ધારાસભ્ય કોંગ્રેસની જેમ એમણે પણ કોશિશ કરી આમ આદમીનું ખરીદવાની. આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ગયો, દોઢ વર્ષ સુધી ચૂંટણી ના લાવ્યા, પછી ચૂંટણી લાવ્યા તોય આમ આદમી પાર્ટી ત્રણ ગણી લીડથી જીતી. એટલે પ્રજામાં એક ઉત્સાહ આવી ગયો, હવે વિકલ્પ બની ગયો છે પ્રજા, એટલે જ આખી સાત કરોડ જનતામાં ખુશહાલી છે. હવે તમારો જે પ્રશ્ન સવાલ છે કે ભાજપ કેમ આવે છે, હવે ભાજપ નહીં આવે, ભાજપ નહીં આવે. ઇવન ભાજપના લોકો મંત્રીઓ પણ જો વોર્ડમાં જઈને બેસે છે ને, એ મંત્રીઓને હવે ચા પાણી પીવડાવવાના લોકો હવે પહેલાં તો પીવડાવતો હતા, હવે એ પણ ન થાય, એટલી હદે કંટાળી ગયા છે. એટલે વિકલ્પ નહોતો, એટલે હવે આમ આદમી પાર્ટી વિકલ્પ બની ગઈ છે. અને હવે આગામી ચૂંટણીઓ જોજો તમે, ભાજપના સુપડા સાફ થવાની તૈયારી થઈ ગઈ. અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ, મોરબી હોય કે અમારે નવ હજાર પાંચસો સીટો ઉપર ચૂંટણીઓ છે. અમે લગભગ ઓક્ટોબર સુધીમાં અમે કેન્ડિડેટો, હું બે ત્રણ દિવસમાં જ અમે એક ફોર્મ ભરી ઉમેદવારો માટે ડિક્લેર કરીશું. અને અમને પૂરો વિશ્વાસ છે કે મોરબી છે એ પૂર્ણ બહુમતની આમ આદમી પાર્ટીની સત્તા બનશે મોરબીમાં. અને એટલા માટે બનશે કે જે બ્રિજ દુર્ઘટના થઈ છે મોરબીમાં, જે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ભાજપથી લોકો એટલા નફરત કરતા રહ્યા છે, દરેક જગ્યાએ તે વોર્ડ દીઠ લોકો એમ જ કહે છે કે અમારે વિસાવદરવાળી કરવી છે. એ મોરબીના નાગરિકોએ કીધું અને મોરબીના નાગરિકોને આખો મેસેજ ગુજરાતમાં પહોંચ્યો. વિસાવદરવાળી કીધી, મોરબીના નાગરિકોએ શરૂઆત કરી છે, એટલે અહીંયા તો સત્તા આવશે જ. અને સત્તા આવે એટલે જનતાની સત્તા આવશે. એમાં તમે કોમન પ્લોટમાં ગાર્ડનો બનશે, સારા ચિલ્ડ્રન ગાર્ડન બનશે. તમે જુઓ કે રોડ રસ્તાની વ્યવસ્થા એવી કરવામાં આવશે કે પાંચ વર્ષ સુધી કોઈ રસ્તો તૂટશે નહીં, ખાડોય તમને નહીં મળે.
જે રીતે આપણે જોયું કે ઈશુદાન ગઢવીએ તુરંત જ ભાજપ પર શંકા કરી છે કે ભાજપ દ્વારા જ આ આખું ષડયંત્ર હોઈ શકે એવી આશંકા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ નિવેદન એમણે ઘટના પછી આપ્યું છે, પછી પણ એમની શું પ્રતિક્રિયા આવી છે સમગ્ર ઘટનાને લઈને, જ્યારે લોકો અનેક સવાલો પૂછી રહ્યા છે કે આમ આદમી પાર્ટી આવું કેવી રીતે કરી શકે, ભાજપ પરની જે આશંકા છે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે, ત્યારબાદ ઈશુદાન ગઢવીએ શું નિવેદન આપ્યું છે તેના પર નજર કરીએ.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા. અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે, એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે સાત કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. Isudan Gadhvi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે Isudan Gadhvi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી.
બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ત્યારે ખાસ સમગ્ર મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel પણ પોતાનું નિવેદન આપ્યું છે. નિવેદનમાં એમણે શું કહ્યું છે, આવો સાંભળીએ.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે ખૂબ ગંભીર વાત ઉપર વાત કરવી છે. ગુજરાતની જનતાને મારે સમજાવવું છે કે દિલ્હીને લઈને ગુજરાતમાં જે ભાજપના મંત્રી, સંત્રી અને ઊભા કરેલા અમુક માણસો દ્વારા આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું જે કોશિશ થયું હતું, એના ઉપર આજે તમાચો લાગ્યો છે. આ તમાચો એટલા માટે લાગ્યો છે કે અમારા દિલ્હીના પૂર્વ કેન્દ્રીય મંત્રી સત્યેન્દ્ર જૈન આજે નિર્દોષ સાબિત થાય છે. કોણે પૂર્યા હતા? ભાજપે એમને જેલમાં પૂર્યા હતા, ખોટા કેસમાં જેલમાં પૂર્યા હતા. અમારા દરેક નેતાઓને કાર્ય, પ્રજાના કાર્ય સારા કરતા હતા, પ્રજા માટે કાર્ય કરી રહ્યા હતા, પ્રજાનો વિકાસ કરી રહ્યા હતા, પ્રજાને સુવિધા આપી રહ્યા હતા, એટલા માટે જેલમાં પૂર્યા હતા. એ વાત સાબિત થાય છે. અને એટલા માટે જ ગુજરાતમાં આજે જે પ્રસંગો બની રહ્યા છે, જે અમારી આમ આદમી પાર્ટીની સભામાં આવી અને પોતાના બે ચાર માણસોને મોકલી અને કેજરીવાલ સાહેબ ઉપર જે સવાલો પૂછવામાં આવે છે એ ભાજપનું ષડયંત્ર છે. અને જે સવાલ પૂછવા આવે છે એને હું આ માધ્યમ દ્વારા જવાબ આપું છું કે એનો જવાબ અમે જે નિર્દોષ સાબિત થયા છીએ ને એ છે. એટલા માટે ગુજરાતમાં અમારી સભાઓમાં આવી અને જે ખેલ કરવાનું ભાજપે ચાલુ કર્યું છે ને, એ વસ્તુ એ ભાજપ ડરી ગઈ છે ને સાબિત કરે છે. ગુજરાતની જનતાને મારી નમ્ર વિનંતી છે કે આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. આમ આદમી પાર્ટી જનતાના કાર્ય કરવા માટે સક્ષમતાથી લડી રહી છે, એટલે ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. અને જે રીતે એ લોકો પોતાના માણસોને અમારી સભાઓમાં આવી અને ખોટી રીતે અમારા અરવિંદ કેજરીવાલજી અને અમારા દિલ્હી સરકારને બદનામ કરવાનું જે ષડયંત્ર ભાજપ દ્વારા આચરવામાં આવ્યું છે, એના ઉપર સૌથી મોટો તમાચો એ જ છે કે સત્યેન્દ્ર જૈનજી જે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી હતા એ નિર્દોષ સાબિત થાય છે. એટલે આ નિર્દોષ સાબિત થયા છે ને એનાથી જનતાએ વિચારવાની જરૂર છે કે કેટલા ખોટા કેસ કર્યા હશે દિલ્હીની સત્તા મેળવવા માટે. અરવિંદ કેજરીવાલજી સહિતના દરેક નેતાઓ ઉપર જે ખોટા કેસ કર્યા છે ને એ દરેક કેસ ખોટા છે, આ હું ડંકાની ટોચ ઉપર કહું છું. એટલે અમારી સભાઓમાં કાર્યકર્તાઓ જે ભાજપના આવી અને ભાજપના ઈશારે જે જે બબાલો કરી રહ્યા છે એને એટલું જ કહેવાનું છે કે તમાચો એક નહીં હજાર તમાચા મારશે, જો તમે ખોટી રીતે જનતાના કાર્ય ઉપર કામ કરતા આમ આદમી પાર્ટી ઉપર કહેર વરસાવ્યો છે અને ભાજપના ઇશારે ખોટી રીતે દંગલો કર્યા છે, તો અમારો એક એક કાર્યકર્તા તમાચો તમારા ગાલ ઉપર મારશે, મારશે ને મારશે. એમાં અમને કોઈ પણ જાતનો ડર નથી. ધન્યવાદ.
એટલે જે રીતે આપણે જોયું કે સમગ્ર પરિસ્થિતિ આવી રીતે બની ગઈ છે, સતત રાજકારણ પણ ગરમાયું. ગુજરાત રાજકારણ છે એ પણ અત્યારે સૌથી મોટો ચર્ચાનો વિષય એટલા માટે બની ગયું છે કારણ કે ગુજરાતની ભૂમિ પર સતત વિપક્ષ છે અનેક પડકારો ફેંકી રહી છે, ઘણા બધા પ્રશ્નો પૂછી રહી છે. એ પછી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, એની સામે ભાજપ છે એ પણ સતત સંઘર્ષ કરી રહી છે, સતત ઘણા બધા સવાલોના સવાલોના જવાબ પણ આપી રહી છે અને ઘણા બધા એવા પણ સવાલો છે કે તેના જવાબ નથી મળી રહ્યા. એટલે રાજકારણ સતત ગરમ બની રહ્યું છે, તંગ બની રહ્યું છે, પરિસ્થિતિ ઘણી બધી નિયંત્રણની બહાર પણ ઘણી બધી જગ્યાઓએ જતી રહે છે. એટલે આ સમગ્ર મામલો ક્યારે શાંત બનશે, સમગ્ર મામલામાં શું નિરાકરણ આવશે એ પણ જોવાનું રહ્યું ને ગુજરાતના રાજકારણમાં હજુ નવું શું જોવાનું બાકી છે આવનારા સમયમાં જ ખબર પડશે. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.